ને હાજી કેવો વિડીયો આવ્યો હોય લઈ ગયો, મહેનત કરી લેજો. બારનો એક હજાર વ્યૂઝ આવે ને તો પાછો તમારો બનાવવાનો છે. એ પાછો આખો એમાં મારો સીન પણ નહીં આવે ખાલી.
મોર્નિંગ દોસ્તો, તમને કેવો લાગ્યો હોય એ મને કોમેન્ટમાં કહેજો. આ બકાલું છે ધવલનું, તો ધવલ પાસે આવી જાજો. જગ્યા આવી છે અને તમે આ મારા વિડીયોને નિહાળી રાખો.
ના બહુ વધારે વિડીયો શૂટ કરી નાખ્યા છે. માર્કેટિંગમાં ગયા, બધી વસ્તુ લેવા ગયા અને મસ્ત વિડીયો વિડીયો ઉતાર્યો છે. તમને ગમ્યો છે ને?
ગુડ મોર્નિંગ દોસ્તો,
આજનો વિડીયો આખો મારા પપ્પાએ મેનેજ કર્યો છે. મારા પપ્પાને ભાઈ બહુ વ્લોગ બનાવતા આવડતો નથી, તો કેવો પણ બને તો ફની મુમેન્ટ જેવો જ આખો વ્લોગ થવાનો છે. તો બીજું કંઈ હોય ને તો તમે ઇગ્નોર મારજો ભાઈ. કેવો first vlog છે ભાઈ, જેવો તો વાલ છે. પહેલી વાર જિંદગીમાં વ્લોગ બનાવ્યો તો લાસ્ટ લગીન બન્યા રહેજો મારા પપ્પાના વ્લોગની અંદર યાર.
મેં તમને વાયદો કર્યો હતો કે ત્રણસો ન્યૂઝ આવે પ્રેન્કમાં તો હું વિડીયો ઉતારીશ, પણ મેં તમને કયોનો વિડીયો હતો ને એમાં મેં તમને કીધું હતું, છતાંય હું આજ ટ્રાય મારું છું અને ત્રણસો ત્રણસો વ્યૂઝની બદલે તમે દર્શકો બધાએ સાતસો ઉપર મને એ બ્લોગમાં સપોર્ટ આપ્યો છે, તો આવો ને આવો સપોર્ટ દ્યો તો થોડોક હું હોત માહિરને સપોર્ટ દઉં છું. તો આજ મને આવડે એટલું હું કરીશ ને આજનો પૂરો વિડીયો હું જ ઉતારીશ. તમને કેવો લાગ્યો હોય એ મને કોમેન્ટમાં કહેજો. તો હાલો મિત્રો, હું આપણી શોપ તમને દેખાડું તો આપણી શોપ કઈ જગ્યાએ આવી છે અને તમે આ મારા વિડીયોને નિહાળી રાખો. ધંધો કરો તો પહેલાં ગાડીને આપણે લૂઈ નાખીશ. હાલો ફાઇનલ અમે આવી ગયા છીએ આપણી શોપ પર, બરાબર. આ આપણી શોપ છે અને હવે આપણે પાણી ભરી અને શોપનું ખોલવાનું તૈયારી કરી લઈએ. અમે પાણી ભરવા હું આવી ગયો છું. સામે ટાંકો દેખાય આપણી, આમ સામે ટાંકો દેખાય, અહીંયા પાણી નથી એટલે આજ અહીંયા પાણી ભરવા આવવાનું થયું છે. ફાઇનલી આપણી રેકડી કમ્પ્લીટ થઈ ગઈ છે. સામે જો આપણી રેકડી દેખાય છે, બરાબર છે. આ સામે રે આપણી રેકડી છે. હવે આપણી રેકડી ક્યાં આવી એ તમને દેખાડી દઉં. આ સંગમ લચ્છી સેન્ટર વડિયા, બરાબર. આ બસ સ્ટેન્ડ એક્ઝેક્ટ એડ્રેસ એનું આ બસ સ્ટેન્ડ છે સામે. આમ સામે આમ જાઓ એટલે બગસરાથી આવો એટલે આ જેતપુર રોડ, જેતપુરથી આમ રોડ આવે તો બગસરા રોડ, અને આ રોડ આમ સીધો જાય ને આ બાજુ એ રાજકોટ. એટલે એક્ઝેક્ટ પાણીની સામે ને બસ સ્ટેન્ડની સામે આપણી શોપ છે.
તો રીતે જે રીતે ભાઈ કમેન્ટ આવી હતી કે તમારા પપ્પાને કે બ્લોગ બનાવે, તો કમેન્ટો કેટલી બધી આવી હતી. એ રીતે આજે મારા પપ્પા આજનો બ્લોગ આખો એ જ પપ્પા જ બનાવવાના છે. તો જો કી ટાઈપનો બ્લોગ બનાવે એને તો ભાઈ આવડતું છે નહીં, તો બનાવે કે મારો દઈ દીધો હાથમાં કે બનાવો ભાઈ તમે કી ટાઈપનો આવે છે, માણસને જોવાની મજા આવે છે કે નહીં. તો એવા મસ્તના વિડીયો જોવા માટે કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ.
તો હાલો મિત્ર, હું આવી ગયો છું ઘરે અને માહિર આવી ગયો આપણી શોપ ઉપર. તો હવે મારે આવીને પહેલાં આ પડદો ઉઠાડવા ઉઠાડવાનો હોય. આપણે આમાં બટ છે, પાણી તો છે, છતાંય આપણે પાછું નાખી દઈએ તમને દેખાડવા માટે. ચલો મિત્રો, હવે અગિયાર વાગ્યા છે ને
Inky pinky ponky, daddy bought a donkey.
બકાલાનો time થઈ ગયો છે, તો હું બકાલ લેવા જાઉં છું. લેવું રેડી. હું આવી ગયો છું મારા દોસ્તાર પાસે, ધવલ પાસે. બકાલામાં તો અત્યારે
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे।
ખાલી આજ ઈચ્છા થઈ છે હરગવાની શીંગું લેવાની, તો સરગવાની શીંગું લઈ. આ બકાલું છે ધવલનું, મામલતદારની સામે ને શિવાજી ચોક. બકાલ તાજું લેવું હોય તો ધવલ પાસે આવી જાજો, બહુ મસ્ત તાજું બકાલું અહીંયા વેચે છે.
તો આર્યાભાઈ, મારા પપ્પાને મારા પપ્પા કેટલે ફૂટેજી કેવી કરી છે મેં જોયું જ નથી, તમને બપોરે પણ કીધું. હવે તો હું શોપ બંધ કરીને આવી ગયો છું ને હાજી કેવો વિડીયો આવ્યો હોય લઈ ગયો મારા પપ્પાનો, મને કમેન્ટમાં કહી દેજો ભાઈ, મેં તો જોયો નથી. થોડોક ફની ટાઈપનો રહ્યો હોય છે ભાઈ, એનું બોલવાનું થોડુંક ધીમે ધીમે હોય છે, તેના માટે જોવે એક ધારું હોય ને પણ આવડતું નથી ને, તો તે જેવો પણ હોય ને તમે મહેનત કરી લેજો, બહારનો અવાજ હોય ને તો માફ કરી દેજો. ને હવે બીજો વિડીયો ક્યારે બનાવશો? આ વિડીયો ઉપર એક હજાર વ્યૂઝ આવે ને તો પાછો તમારો બનાવવાનો છે. એ પાછો આખો એમાં મારો સીન પણ નહીં આવે, ખાલી જીરીક સીન બોલ દઈશ કે ભાઈ વિડીયો ઇન્ટ્રો હું કરી દઈશ, બીજો આખો માં પણ આખો કેમેરો બેમેરો કરી દે.
મારું મારું મારું
મારા પપ્પા મારા પપ્પા જોડે વાત કરો તમે, એક હજાર વ્યૂઝ થઈ જાય તો પાછો ભાઈ બનાવશે ભાઈ, બરોબર ને?
ચોક્કસ. જો હવે આ વિડીયો મેં તે ઉતાર્યો છે, એ વિડીયો તમને સારો લાગે તો કોમેન્ટ કરજો, તો હવે હું કયો નેક્સ્ટ વિડીયો ઉતારું એ પ્રમાણે હું વિડીયો ઉતારું.
એ પણ એક હજાર એ વિડીયોમાં પણ એક હજાર વ્યૂઝ આવશે ને ત્યારે પણ એક હજાર વ્યૂઝ તો મને નથી લાગતા કે
આ વિડીયોમાં સપોર્ટ સારો દીધો, એક હજાર પાંચ, એક હજાર પચાસ ઓછી, સાડા નવસો.
એ તો મારા પપ્પાનો જે પ્રેન્ક કર્યો હતો એની અંદર સારો સપોર્ટ આવ્યો કે એક હજાર માથે પ્લસ છે વિડીયો વ્યૂઝ છે એની અંદર. તો આ વિડીયોમાં મને નથી લાગતું કદાચ એક હજાર વ્યૂઝ થાય, તો આ વિડીયો પર એક હજાર વ્યૂઝ થઈ જાય ને તો મારા પપ્પા ફાઇનલી પાછો પણ બ્લોગ બનાવશે ને આપણે કરવાનું છે ગીવ હવે બેટનું. એનો ટાર્ગેટ હું કાલના વિડીયોમાં દઈ દઈશ, ગમે તે જીતતો હોય છે ને કાલના વિડીયોમાં આવી જશે. હજી પણ તમે કોઈ કમેન્ટ ન કરતા, ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક છે.
ટાઈમ થઈ ગયો છે કૂતરાને બિસ્કિટ નાખવાનો. મેં તમને સવારે કીધું હતું સવારે તો ચાર કૂતરા છે, એ કૂતરા મારી વાટ જોઈને બેઠા છે ને અત્યારે બિસ્કિટ મારી પાસે આવી ગયા છે. મારો ટાઈમ થઈ ગયો છે, સવા છ વાગી ગયા છે. તો હમણાં બહાર નીકળીશ તો તમે જોજો ચાર કૂતરા મારી વાટ જોઈને બેઠા. ચાર આવી ગયા છે. આ ટોમલી, હરણ, દાગીઓના રોકી. તો મેં તમને કીધું હતું ને, ચાર કલુડિયા મારે સાંજે ચાર મારી વાટ જોઈને બેઠા જ છે. જો અત્યારે હાજરમાં છે. જોજો જોજો, આની ઇન્સાનિયત જેવો માણસને તમે છે ને પેક વસ્તુ દીધી હોય છે ને એ તોડી નાખશે, પણ આ આ આ નહીં તોડે. તમે જોજો, હમણાં મૂકીશ ને તોય આ નહીં તોડે. જોઈ લ્યો, આ જ વસ્તુ માણસને દીધી હોય ને તો માણસ તોડી નાખીએ. આ વફાદાર એટલું છે. તમે જોવો, હવે બિસ્કિટ નાખીને ત્યાં સુધી ખાશે નહીં.
કંટ્રોલ.
આમ
તો ભાઈ અહીંથી જ હવે મારા પપ્પાનો ભાઈ વિડીયો થઈ ગયો છે ઓવર. કદાચ મારા પપ્પાએ સવારથી સાંજ લગીના બહુ વધારે વિડીયો શૂટ કરી નાખ્યા છે, મારા કરતાં પણ વધારે તમને વધારે લાઈફસ્ટાઈલનું વધારે દેખાડ્યું છે. હું પણ જેટલું નથી દેખાડતો એટલું દેખાડ્યું ભાઈ. વકાલું લેવા ગયા, વસ્તુ લેવા ગયા, માર્કેટિંગમાં ગયા, બધી વસ્તુ લેવા ગયા અને મસ્તનો વિડીયો વિડીયો ઉતાર્યો છે. તમને ગમ્યો છે ને? નો ગમ્યો હોય ને તો ગમ્યો જ હશે ભાઈ. ફની મુવમેન્ટ એટલા જ કર્યા છે. ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક. ને બીજો બ્લોગ જોવે ને તો એક હજાર વ્યૂઝ આમાં હોવા જોઈએ. એક હજાર વ્યૂઝનો ટાર્ગેટ આપણે આવ્યો છે. એક હજાર વ્યૂઝ આ વિડીયો ઉપર થઈ જશે તો ફાઇનલી પાછો પણ બનાવશે. આ રૂટીન ઉપર વિડીયો બનાવીને હવારથી હાન લગીને હું કર્યું તમને ખબર જ છે. દુકાન માર્કેટ બધું ખોલ્યું છે, તો એ ટાઈપનો તને મારો રૂટીનનો વિડીયો જોવો છે કે નહીં મને કમેન્ટમાં કહી દેજો. ફાઇનલી વિડીયો કરશું એન્ડ. આખો વિડીયો મારા પપ્પાએ જ બનાવ્યો હતો, મેં થોડું કંઈ એકાદ મિનિટનો જ હું આખો સીન મારો હતો. એ ટાઈપનો કેવો મસ્તનો વિડીયો સારો લાગ્યો છે મને કહી દેજો ભાઈ. ફોની મુવમેન્ટ હતો ને એ તમે ઇગ્નોર મારજો ભાઈ. પેલો વિડીયો બનાવ્યો છે, અત્યારે લગીને કોઈ વિડીયો નથી બનાવ્યો, તો તમારા માટે પહેલી ફેર તમારા માટે વ્લોગ બનાવ્યો છે. બાકી કોઈ દી મારા વિડીયો પણ નથી બનાવ્યો, આટલો બધો સીન નથી આવ્યો મારા આટલું. તમારા લોકોને એટલો સપોર્ટ હતો કે તમે મારા પપ્પા વિડીયો બનાવ્યો, એટલો વિડીયો આવ્યો એટલે તમે કમેન્ટ કરી હતી, એટલે કમેન્ટના માધ્યમથી મારા પપ્પાએ વિડીયો બનાવ્યો હતો.
ઓલે એક હજાર
ને આ વિડીયો ઉપર એક હજાર વ્યૂઝ થઈ જશે. જેવી રીતે કીધું ભાઈ પાછો વ્લોગ બનાવજે. આજનો વિડીયો ગમ્યો વિડીયોને લાઈક કરી દેજો, લાઈક ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.
ને ક્યુ એન વિડીયોનો કાલે રિઝલ્ટ આવે છે તો જોઈ નાખજો, પરમથી જ આવી જાય. આજનો વિડીયો ગમ્યો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.